મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છાણી અભયનગર સોસાયટીમાં બન્યો બનાવ. ડોર ટુ ડોર ગાડીના ચાલકે ગાડી રિવર્સ લેતા સમયે લીધો બાળકનો ભોગ. ડોર ટુ ડોર ગાડીના પૈડા ફરી વળતા 4 વર્ષનો બાળક દેવાંશને કમર અને પગના ભાગ સહિત પહોંચી હતી ઈજાઓ. ઘાયલ દેવાંશને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયો હતો હોસ્પિટલ. હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ દેવાંશને મૃત જાહેર કરતા પરિવારના માથે તૂટી પડ્યું આભ. ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીનો ચાલક સ્થળ ઉપરથી થયો ફરાર. છાણી પોલીસે ડોર ટુ ડોર ગાડીના ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. સમગ્ર મામલે વરિયા પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ આવ્યા સામે ધર્મેન્દ્ર પ્રજાપતિએ આપ્યું નિવેદન. ડોર ટુ ડોરના ચાલક સામે સખત પગલાં ભરવા કરી માંગ. કોર્પોરેશનના અધિકારીઓએ પણ ડોર ટુ ડોરનું રાખવું જોઈએ નિયંત્રણ. દોડની ગાડીની પાછળ મોટા મોટા થેલા લટકાયેલા હોય છે અને ગાડી રિવર્સ લેતી સમયે કોઈ વ્યક્તિ હોતો નથી. તાત્કાલિક પગલાં ભરવામાં આવે તો વરિયા પ્રજાપતિ સમાજ આવશે તંત્ર સામે.